હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ઓરીઓ મિની કેક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ 3 પેકેટ આપણે ઓરિયો બિસ્કિટ લીધા છે. આને પહેલાં મિક્સરમાં દળી નાખશું. આને આપણે મિક્સરમાં કાઢી લીધું છે. આપણું દળાઈ ગયું છે. આને એક વાસણમાં કાઢી લઈશું. આને આપણે એક વાસણમાં કાઢી લીધું છે. આમાં થોડુંક દૂધ નાખીશું. એક ચમચી બેકિંગ સોડા નાખીશું અને હલાઈ નાખીશું. જો એવું જરૂર પડે તો દૂધ નાખશું થોડુંક. હવે આની અંદર થોડુંક દૂધ નાખીશું અને હલાવી નાખીશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને અપમની લોઢીમાં ઘી લગાવ્યું છે. આમાં થોડું થોડું નાખી દઈશું. આમ થોડું થોડું જ નાખવાનું છે. બધું આ રીતે ભરી લઈશું. બેટરને આપણે ભરી લીધું છે. આમાં કેક બનીને ટુકડા નાખીશું. આને હવે આપણે ગેસની ઉપર ગરમ કરવા મૂકશું. ગેસ ચાલુ કરી દઈશું. હવે આપણે આને ધીમા ગેસે ગરમ કરશું અને ઢાંકી દઈશું. હવે આપણે કેક જોઈ જઈએ બની ગઈ કે નહીં. આપણી કેક બની ગઈ છે. હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. આપણી ઓરીઓ મિની કેક તૈયાર થઈ ગઈ છે. એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.